2400.
2425 ગયો.
25 રૂપિયા.
મારે કીધા કે તો થઈ ગયો.
મારા
26.
એને 2500
મારે 2500 નથી લેવું.
તો પછા મારા ભાઈ પાછા
તીર્થ લાખના તીર્થરાજમાં લખો 2500 બોલ્યા. તીર્થરાજમાં લખો લે. તો એના
2450 રૂપિયા.
એના 51 કયો તો
91, 50, 56, 58, 60 રૂપિયા. 2401, 2, 5, 8, 70, 70 રૂપિયા. 71, 72, 75, 80, 81, 82, 95, 90, 91, 92, 92 રૂપિયા.
પૂરા કરીને
2500 રૂપિયા.
એને એવું કામ કરવા પૈસા
2500 રૂપિયા ગોપાલ કર. એ 2500 એક પકી ગયો, 2500 થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા.
શરત બનાવી.
જે હોય થોડુંક કંઈક
હાલ બંધ ખુલ્લા કર કર કર
બોલો, 2600 રૂપિયા. 2600, 2600, 2600 રૂપિયા.
પૈસા થઈ ગયા એમાં શું વાંધો?
એક વાર, બે વાર, 2600 રૂપિયા. 1, 2, 5, 11, 15, 18, 20, 22, 25, 30 રૂપિયા. 31, 32, 35, 37, 40, 40 રૂપિયા.
એક જ.
2640, 40 રૂપિયા લખો.
ગાંગુ આવ્યો એટલે મને એમ તો ગાંગુ નો
બોલો મયુરભાઈ.
આ મારા ડુંગળી વાળા ડુંગળીના ઘરાકના છે.
2600 રૂપિયા. 2600, 2600 રૂપિયા.
હા, પૂછ
માપ જ છે એને પૈસા ઓછા
2600,
માલ તો જો
2600 રૂપિયા એક વાર, 2600 રૂપિયા બે વાર, 2600 રૂપિયા, 2600 રૂપિયા ને એક વાર.
ગાડો નથી.
એ આ કે
એક, 1, 2, 5, 11, 15, 18, 20, 2620 રૂપિયા.
મારા ભાઈબંધના છે. રામભાઈ
1, 2, 22, 25, 31, 32, 32 રૂપિયા. 26 32, 2600 32,
હા, એ તો આખું છે એમ થોડું બટેકવાની છે
આખું છે બહુ.
32 રૂપિયા.
એમ બાપુ બટેકવાની વાત જોઈને બેઠા.
33, 34, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 51 રૂપિયા. 2651, 51 રૂપિયા લખો એમાં.
આમાં ઈ હિસાબ કરે હો.
બોલો, 2600 રૂપિયા કરો. 2600,
જો ને
2600 રૂપિયા એક વાર, 2600 રૂપિયા બે વાર, 2600 રૂપિયા, 2600.
કેટલા છે?
એ જમી તો મૂળ છે.
1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 4, 31, 32, 33, 34, 34 રૂપિયા.
કોણ છે?
2634 રૂપિયા લખો.
હાલો
131.
કાળા લ્યો ભાઈ, હારા હો.
મહાવીરભાઈ, બધા તલ લેવા છે તારે કાળા? આ કોઈ લેવા હોય તો બોલો, નકર એન્ડી કરી નાખીએ. પણ તો પણ બોલો ને, કોઈ બોલો કે બોલો. તો 2650 રૂપિયા, 2650 રૂપિયા એક વાર, બે વાર, 2600 રૂપિયા.
બાકા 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 2700 કે એના
55, અરે 2800, 5, 15, 20, 25, 22, 25, 50, 50, 60,
2900 માપે બાપુ.
હા, 29, 85, 3,000, 3,000 રૂપિયા.
3000 ખાલી.
60, રૂપિયા, 3065, 3065 રૂપિયા લખો એમાં.
લખાઈ દે, લખાય લખાય. હાલ માંગ્યું તો ભરું.
એને એક વાર ગાય ઘા ત્રણ વાર કરી નાખ એટલે સીધું થઈ જાય.
આ લેવા કઈ કહો તો પછી એન્ડી.
બોલો, 3000 રૂપિયા કરવાના? 3000,
આ અલગ છે ભાઈ, અલગ રાખ્યું નો.
3000 કરવાના.
2900 કરી દે મારો.
2900 રૂપિયા,
હા, એ વેચ્યું.
હા
2900 રૂપિયા એક વાર, બે વાર, 2900, 2900 રૂપિયા લખો એમાં શિવાંજલિ.
હા, થઈ જાય ભાઈ.
હવે કેટલા આવ્યા?
બોલો, એક આવ્યો, એક, એક, એક.
એ આવ્યા કે એક
આ સાગર, આ બાકી રાખ્યું હતું ને?
એ રામભાઈ ના 2701.
2 રૂપિયા. 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 15 રૂપિયા, 15, 2715, 15 રૂપિયા. ગોપાલ, એ વેચાઈ ગયું હતું. 2700.
તે કોઈ મરાન.
એક રૂપિયો.
11 કયો 11.
11.
અરે 25 ઠોકો.
25, 2725, 26, 2726.
બરોબર.
નાખો રૂપિયો.
હા, નાખો નાખો.
28, 28, 29, 30, 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 2735, 2735 રૂપિયા લખો. બોલો બોલો.
ના નાખ ના આખો આમ. પણ એલા ભાઈ, બધાને દેવાનું હોય મારે.
હોવાના તો
બોલો બોલો, કેટલા કરો? 2400 રૂપિયા કરો, 2400, 2300, 2300 રૂપિયા, 2300, 5, 15, 20, 25, 35, 40, 50, 55, 60, 70, 90, 95, 95, 95, 96, 97, 98, 99, 2400, 2400 રૂપિયા.
બોલી વળકી. એટલે આવ્યા ક્યાં?
એ તો
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22,
ગોપી તું આવી જા હો.
તો પેલા બાબુ જીપ્સી આવી જવાની છે આજે.
23, 24, 25, 26, 27, 31,
ગોપી આવી ગયો.
32, 37 રૂપિયા લખો એમાં. 1, 3, 24. બોલો બોલો.
મુકુંદભાઈ, તમારું ભગવાન નામ લે.
2500 રૂપિયા.
કરી નાખ પાકા એમ.
પાકા કરો, પાકા હાલો.
2600 કયા ને ભાઈ ના ક્યાં ઘરના છે?
એટલે આ મરી જાહે.
2601 હિરેન ભાઈ કયો.
પેલા હિરણભાઈ ને કેમ કે આના નાના એક પી ગયો.
2601 રૂપિયા. 21 રૂપિયા, 2601, 21 રૂપિયા લખો એમાં.
આવા ગયો. પાંચ લખો.
અત્યારે હારા માણસ પૂછો ને.
સાગરભાઈ લખાવો તો.
બોલો, 25, 50.
25 50.
2600 રૂપિયા. 2600 રૂપિયા એક વાર, બે વાર,
સર એમ કે
એમ કે પરબર
2600. 1, 2, 5, 11, 15, 18, 20, 2620, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 36 રૂપિયા.
38.
35, 38, 29, 40, 41, 42, 45, 45, 2645 રૂપિયા લખો એમાં કાલાવડિયા. બોલો બોલો.
કરવાની ભાઈ ના 2600.
મારે હારા વાણિયા ભાંગી નાખવાનો હો.
2600 રૂપિયા. 2600 રૂપિયા એક વાર, બે વાર, 2600, 2600 રૂપિયા લખો એમાં.
લખી નાખે ને કે ના પડે.
1, 2, 5, 11, 15, 18, 20, 22, 22 રૂપિયા, 2622 રૂપિયા લખો. તીર્થ.
ગંભીર પછી ખબર.
2400 રૂપિયા.
બે માં ઈ જ નામ છે ને?
2300 ભાઈ.
ગામ કયું?
2300 રૂપિયા. 2300, 1, 2, 5, 11, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 55, 56, 58, 60, 12, 5, 8, 8, 1, 14, 12,
કેટલા ના લે?
23થી હાલે.
15, 80, 81, 82, 92, 2400
ભાઈ 2400 કે ને તને આ બધા વાપરા કરશે.
આપણા જ કીધા બાપા.
1, 2, 5, 11, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 50 રૂપિયા, 2450 રૂપિયા, 2450. બોલો નહીં કાકા, 2450 તમારે નથી હો.
અમારે સવી
2200 ના મળે, 350 તો આપ્યા કા?
બોલો બોલો બોલો. 2300 રૂપિયા, 2300, 2300 કરવા,
જનાની ભાઈ કેમ ગયા?
હા, લેવો નથી.
હું કયું આનું?
2300 કરવા એમ મેં કીધું કે શું નથી જે
હું છું.
હા, જોઈ લો, જોઈ મને કહી ગયો પૂછી.
યો
ભગવાન.
આ ભાઈ ઓલા ના શરદભાઈ પૂછો ને કે
શરદભાઈ, હેલો.
બંધ ખુલ્લા કરી નાખો. કેટલા છે?
એટલે છે ને
2000 કેટલા? હાલો.
2000 રૂપિયા,
2200 કયો?
એમ કરે સર.
2200.
2200 રૂપિયા,
એટલે ભાઈ શરદભાઈ ને 2300 કે.
2300 કયો?
આ 2300 લખે છે.
2300 રૂપિયા, 2300
હાલો.
એક નાખો.
રૂપિયા, 1 રૂપિયો.
કેમ ગાંગુ,
એ આ બે યાર પેલા લઈ જાઓ,
1, 2, 5, 11, 15, 20,
બધું એવું જાય કે
પેલા
25, 26 રૂપિયા.
26.
28, 29, 30, 31, 32, 35, 2400 રૂપિયા, 2400 રૂપિયા.
ભાઈ, 100 100 કરીને લખી નાખ, ધ્યાન લખવાનું.
લડ્ડુ ફૂટ રે.
આ અમેરિકાનો માણસ.
બોલો લો, આમાં 2300 રૂપિયા કરું, 2300.
કુતરીમાં.
લખાવી જો ને.
2300 રૂપિયા, 2300 રૂપિયા. એક વાર, બે વાર, 25 રૂપિયા, 2325, 26, 28, 31, 32, 35, 2335, 35 રૂપિયા
ગોપીના 25 કેને ક્યાં કર.
10,000 નાખતો હોય તો વાંધો નહીં આવે.
લખો એમ કે 2335. ચાલો, 2600 રૂપિયા, 2600.
કર પાકા.
26, 25,
એકદમ 25 કહી દે.
પસા ગયો ને.
50 રૂપિયા, 2650, 2650 રૂપિયા, 2650 લ્યો ને, જો ને યાર.
એક નાખો.
2650 રૂપિયા.
હા ભાઈ, કે એક નાખવાનો.
1 રૂપિયો, 51 રૂપિયા, 2651, 51.
એટલે ભાઈ, રાધેમાં કોણ છે?
બોલો લો, 2500 રૂપિયા કરો, 2500.
મોટો લોટ છે ભાઈ, કોઈને હાલ તો કયો.
2400 રૂપિયા.
2600. રાધેમાં કોણ છે?
1, 2, 5, 11, 15, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 60, 61, 62, 73, 74, 75, 76, 92, 18, 9, 2500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 45, 45, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 55, 2555 રૂપિયા, 2555 લખો એમાં ગોપાલ.
આગો છે હજી.